ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી ખાતે ડિજિટલ ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના લાઇબ્રેરી ભવન એમબીએ બિલ્ડિંગ ખાતે મુક્તધારા ફાઉન્ડેશન સંચાલિત વાંચન વલોણું સંસ્થા દ્વારા ડિજિટલ ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ યુનિવર્સિટીના કુલપતિના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. કુલપતિ પ્રતાપસિંહજી ચૌહાણે જણાવ્યું હતું કે લોકો સામાન્ય રીતે શોખ કે કોઈ કારણસર વાંચે છે, પરંતુ વાંચનથી સ્વાસ્થ્યને લગતા અનેક લાભો પ્રાપ્ત થાય છે તે અંગે બહુ ઓછા લોકો જાણે છે. જો નિયમિત વાંચનની આદત ન હોય તો તેને શોખ તરીકે વિકસાવવી જોઈએ. આજના મોબાઈલ અને ડિજિટલ યુગમાં ઇ- ઇલેક્ટ્રોનિક ઉપકરણોની કૃત્રિમ લાઇટ આપણા મગજને સતત સક્રિય રાખવાનો સંકેત આપે છે. તેથી સૂતા પહેલા રોજ થોડો સમય વાંચન માટે ફાળવવાથી એકાગ્રતા વધે છે, પ્રોડક્ટિવિટી વધે છે, તેમજ શબ્દ ભંડોળ અને વિચાર શક્તિમાં વધારો થાય છે. પુસ્તકોને ડિજિટલ સ્વરૂપે વાંચકો સુધી પહોંચાડવાનો મુક્તધારા ફાઉન્ડેશનનો પ્રયાસ સરાહનીય છે. આ પ્રસંગે સુરેશ વેકરિયાએ પુસ્તક પરિચય મણ- મણકો આઠના પ્રયાસને બિરદાવ્યું હતું. ડોક્ટર નલિન પંડિત અને મુક્તધારા ટીમના પ્રયાસોથી આજે ડિજિટલ લાઇબ્રેરી સ્વરૂપે વાંચન સામગ્રી સુલભ બની છે, જેના થકી સમગ્ર દેશના વાંચક પ્રેમીઓને લાભ મળશે. ડોક્ટર દિનેશ પંડ્યાએ દિવ્ય ભાગવત વિષયક વિચારો વ્યક્ત કરતા જણાવ્યું હતું કે દરેક પુસ્તકમાં જ્ઞાનનો ખજાનો છુપાયેલો હોય છે, જે જીવનભર માર્ગદર્શન આપે છે. ધીરુભાઈ પુરોહિતે જણાવ્યું હતું કે સોનું, ચાંદી, હીરા જેટલા કિંમતી છે તેનાથી પણ વધુ કિંમતી પુસ્તકોમાં રહેલું જ્ઞાન છે. જીવનને સાર્થક બનાવવું હોય તો વાંચન સૌથી પહેલું અને મહત્વનું પગલું છે. કોમર્સ કો- કો- કોમર્સ કોલેજના આચાર્ય પ્રોફેસર ડોક્ટર એમપી ત્રાડાએ સૌનું સ્વાગત સન્માન કર્યું હતું. ભાવેશ જાદવે જણાવ્યું હતું કે પુસ્તક વાંચવું અઘરું નથી, અઘરું તો પગવાળીને બેસવું છે. એક પુસ્તક વાંચવાથી જીવન બદલાતું નથી, પરંતુ રોજ વાંચવાની આદત જીવનને બદલી નાખે છે. આ કાર્યક્રમમાં એલવી જોશી, ગિરીશભાઈ મસરૂ, પ્રોફેસર ઉનડકટ તેમજ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, જુનાગઢ.